અડાજણ વિસ્તારમાંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાની ચેન સ્નેચિંગ કરનાર એક રીઢા આરોપી સહિત બે ઇસમોને મોપેડ, સોનાની ચેન સહિત કુલ રૂપિયા 1,00,005ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સુરત શહેર નાઓ સુરત શહેર વિસ્તારમાં બનતા ચેન સ્નેચિંગ ગુનાઓ પર અંકુશ લાવવા તેમજ વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના આપવામાં આવી હોય, જે અનુસંધાને અધિક પોલીસ કમિશનર ક્રાઇમ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ 1 સુરત શહેર અને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ 2 સુરત શહેર નાઓની સૂચનાને આધારે ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ જનરલ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર, ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસોને મળેલ ચોક્કસ બાતમી હકીકતને આધારે અઠવા મકાઈ પુલ પાસે જાહેરમાંથી ફરહાન મોહસિન શેખ, ઉંમર 20, ધંધો વાયરિંગ, રહેવાસી ઘર નંબર 22, રોયલ પાર્ક રેસિડેન્સી, જમજમ રેસિડેન્સીની બાજુમાં, ઓલપાડ, સુરત, સાબિર ઉર્ફે ચન્હો ફકીરભાઈ કુરેશી, ઉંમર 31, રહેવાસી ચોક બજાર, ખાટકીવાડ મસ્જિદની ચાલ, સુરતવાળાઓની સોનાની ચેન કિંમત રૂપિયા 88,005 સહિત મોટરસાયકલ સાથે પકડી પાડવામાં આવ્યો છે. મજકૂર બંને ઇસમોની પૂછપરછ દરમિયાન આરોપી સાબિર ઉર્ફે ચડ્ડુ કુરેશી અગાઉ અનેક વખત ચેન સ્નેચિંગના ગુનામાં પકડાયેલો છે, જે આરોપી સન 2020માં આરોપી સાકિર ઉર્ફે ભજિયા શેખ સાથે ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેન સ્નેચિંગના ગુનામાં પકડાયેલ કે જે કેસ નામદાર સુરતની સેશન કોર્ટમાં ચાલી જતા બંને આરોપીઓને 7 વર્ષની કેદની સજા સંભળાવવામાં આવી હતી. મજકૂર આરોપી અગાઉ રાંદેર વિસ્તારમાંથી અલ્લારખા ઉર્ફે લાલા બરફવાળા પાસેથી એમડી ખરીદ કરી નશો કરતો હતો. તેના પરિચયમાં આવી ગયેલા અને જેલ હવાલે હોય તે દરમિયાન અલ્લારખા ઉર્ફે લાલા બરફવાળા પણ જેલમાં હવાલે થતા જેલની અંદર એકબીજાના સંપર્કમાં રહેતા હતા. દરમિયાન ત્રણેક મહિના પહેલા અલ્લારખા ઉર્ફે લાલા બરફવાળાનો ભાણિયો ફરહાન મોહસિન શેખ જહાંગીરપુરા પોલીસ સ્ટેશન ખાતે લોખંડના સળિયા ચોરી કરવાના કેસમાં પકડાયેલો. તેને લાજપોર મધ્યસ્થ જેલ ખાતે જેલ હવાલે કરવામાં આવ્યો હોય તે વખતે અલ્લારખા ઉર્ફે લાલા બરફવાળાએ સાબિર ઉર્ફે ચડ્ડા કુરેશી અને ફરહાન મોહસિન શેખની મુલાકાત કરાવેલ અને સાબિર કુરેશી રજા પર બહાર આવ્યેથી ફરહાન મોહસિન શેખને તેની મદદ કરવા માટે જણાવેલ. ત્યારબાદ ફરહાન મોહસિન કુરેશી જામીન મુક્ત થઈ ગયેલ અને ડિસેમ્બર 2023 દરમિયાન આરોપી સાબિર કુરેશી પેરોલ રજા ઉપર છૂટ્યા બાદ બંને ભેગા મળી આરોપી ફરહાન મોહસિન શેખ મોટરસાયકલ લઈ આવેલ અને અડાજણ વિસ્તારમાં મોપેડ ઉપર જતી બે મહિલાઓ પૈકી પાછળ બેસેલી વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેન સ્નેચિંગ કરેલ અને આરોપી સાબિર કુરેશી તેની પેરોલ રજા પૂરી થતાં પરત જેલમાં હાજર થઈ ગયેલ. ત્યારબાદ મજકૂર આરોપી સાબિર કુરેશી નામદાર હાઈકોર્ટમાંથી અપીલ જામીન મુક્ત થતાં બંને ભેગા મળી સ્નેચિંગ કરેલ સોનાની ચેન વેચાણ કરવાના ઈરાદે ફરતા હોય તે દરમિયાન સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસોને મળેલ ચોક્કસ બાતમી હકીકતને આધારે પકડી પાડી ચેન સ્નેચિંગના વણશોધાયેલ ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં સફળતા મેળવી છે.